હેલો દોસ્તો, જય માતાજી ડાયરાને. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો, કારણ કે તમે કષ્ટભંજન દેવના દર્શન કરી લીધા. તો આપણે ડાયરેક્ટ ત્યાંથી આવી અને આપણે આપણા કામમાં વર્ગી ગયા. આપણે થ્રેસર જવાનું છે તુવેર કાઢવા, તો તુવેરની જારી ચડાવવા. આપણી પહેલાં મગની જારી હતી તો તે કાઢી લીધી. અંદર આપણા ડ્રાઈવર સાહેબ અત્યારે કામ ચાલુ જ છે જારી બદલાવાનું, અને સાથે સાથે બીટરિયાનો ગાળો પણ બદલાવાનો છે, તો એ કામ ચાલુ છે. ચાલો તમને અંદર બતાવો. તો આ છે અંદરના બીટરિયા. આ છે આપણા ડ્રાઈવર સાહેબ, અત્યારે કામ ચાલુ છે. કેવી મજા આવે ડ્રાઈવર સાહેબ આમાં?
મજા ને?
હા, બતાવો તો કેવી મજા આવે?
મજા તો આમાં આવે જ. ટીપા પડે એવી મજા આવે.
હા, જો અહીં
આવી મજા આવે. કયા કયા ટીપા નીકળે.
હાલે રાખે તોય. તો તમને આગળ બતાવીએ, આપણે તુવેર કાઢવા જવાનું છે ઈ. હેલો દોસ્તો, તો આજે આપણું ટ્રેક્ટર અને થ્રેસર ચાલ્યા છે તુવેર કાઢવા. આપણા ડ્રાઈવર સાહેબ લઈને ભાગ્યા છે. આપણે ઘેરે કામ છે પાણી વારવાનું, એટલે આપણે નથી જતા. આપણે અંદરથી કાઢી લીધા આપણા ગોડાઉનથી બહાર. હવે જાય છે ટ્રેક્ટર હાંકવા. તો આગળ તમને બતાવીએ તુવેરમાં કઈ રીતે આપણું નવું 42 હાલે છે.
આપણી રાખડી ભાગી.
ચાલો મળીએ આપણે આગળ ઈ ભાઈના ખેતર.
દોસ્તો, કેમ છો બધા મજામાં? તો આજે આપણું ફાર્મટેક ચેમ્પિયન 42 NJT thresher Punjabi jumbo તુવેરમાં હાલે છે. તમને બધું બતાવું કઈ રીતના આપણે તુવેર છે આ ભાઈના ખેતરમાં. આપણે જોઈએ તુવેર કેવી ચોખ્ખી આવે છે. તમે જોઈ શકો છો તુવેર એકદમ ચોખ્ખી તુવેર આવે છે, કોઈ પણ પ્રકારનો કચરો આવતો નથી સાથે. આપણા થ્રેસરમાં ફૂલ ચોખ્ખી તુવેર, કોઈ પણ જાતનો કચરો નથી તુવેરમાં. અહીંયા પણ તમે જુઓ, આ આપણું ટ્રેક્ટર સાઈડ ગિયર પાવર સ્ટેરિંગની સાથે. આપણું NJT thresher. હજી આ ભાઈને એટલા કાઢવાની બાકી છે તુવેર. આ બાજુથી કાઢતા જઈએ છે, અડધી નીકળી છે, અડધી બાકી છે હજી.
આવા જ માહિતીસભર વિડીયો જોવા માટે અમારી Sk Farm ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.